તમે મજૂરી કરજો દબાઈ ને જોઈને તમે શેઠ ચેટલા હારાઈ.
શેઠ ખરેખર એટલા હારા કે અમારા વિશે આટલું વિચાર સારું કર્યું, બે ભેંસો બંધાઈ. આટલું કોઈ ના વિચાર એટલું આપણે શેઠે વિચાર. શેઠ તો હારાય.
ને તમારે ભેંસનું દૂધ ભરાવે તો ડેરી ભરાઈ દેજો.
ડેરીએ જ ભરાઈ દે, હું થોડું ખાવા રાખીને ડેરીએ ભરાય બીજું.
સારું હેડો, હું જાઉં.
સારું.
ને હું કહેતો ખબર, સુખ શાંતિ મજૂરી કરજો ને શેઠને ખોટું ના લાગે એવું કોમ કરતા ના.
સારું કર્યું બાલુબા, તમે આવા શેઠ બાજુ લાયા, તમારું ભગવાન સારું કરો.
સારું એમ મારા ઘેર કોમ એટલે હું જાઉં.
હા છોકરા, લે ડાપલો પેલો. છોકરા આવી આટલા આપણે જ રહેવાનું એટલે બધું સાફ રાખવું પડશે. હું પેલા સાફ કરી દઉં, તું બોગરે વાળા દે આવી આટલો.
સારું કાકા. સારું.
આમ કાકા, હા, ખાવાનું બપોરે ખાવાનું હજી ઘેરથી સામાન લાવવાનું બાકી, એ બધું લાવીને પછી ખાવાનું.
અરે અંકલ, ખબર હે?
ના, હું ખબર?
બે જણા એક નવો ભાજ્યો આવ્યો.
તમને જે રીતે ખબર પડી?
એટલે તો વાત મળી હતી.
અને આપણે જેને કેટલી વખત કહીને થાચ્યા કે પેલી જમીન અમને આપો આપો, પણ હાલતા જ નહીં.
શું કરશું આપણે?
એટલે તમે ગભરાવું કરવા? આપણે બધા બધા ભાજ્યા આવ્યા હતા ને ઈવાન પછી એમ દોડાવવાના હોય.
હા.
અને જેને આપણે કેટલી વખત કહીને થાચ્યા કે મને આ જમીન આલો આલો, પણ હાલતા જ નહીં.
એ વાત સાચી, એ વાત સાચી. પણ એક કામ કરો કા, બે ભાજ્યા મારે જોઈને આવીએ.
હા, એ ભાજ્યો ચો હશે એમ તો?
હા, જોઈને તો આવીએ ભાજ્યા.
સારું હશે એમ તો નહીં, પણ આપણો દોડાવા જ છે ને બધો કેટલા દોડાય આપણે તો.
હા, જોઈને આવીએ રે. હા, આપણે જોઈને તો આવીએ ભાજ્યા બાજુ. હા,
અને અન્ય દોડાઈ દેવાના.
છોકરા, એક કામ કર, ઘેર જઈને ઘરનો સામાન લેતા આય.
હા કાકા. સારું.
તાંજામાં બધું આડું આડું પડે ને સાફ કરી દઉં.
સારું.
કોણ?
શાંતિ કાકા?
હા, શાંતિ છે. તમે કોણ હો?
અમે તો આ જેણે
આટલે રહીએ. જેને ઓળખો? એ માર શેઠી.
ઓ પાડોશી જ છીએ, પાડોશી.
હા,
હું એની કન જમીન વાવવા આવ્યો, એ માર શેઠી.
હા,
હું કોમથી આયા હતા તે?
તાર નામ હું?
હું ચા મેલવરાવું, બેહો આટલે તમે.
ના, ચા નહીં પીવું.
ના ના, ચા નહીં પીવું.
ના ના, બેહો, હું મેલવરાવું.
ના,
ના, ચા નહીં પીવું અમારે.
બેહો તો ખરા તમે, હું આ સાફ કરી દઉં.
અમે કોણથી આવ્યા હતા?
હું કોમથી આયા હતા?
અમે ઓય ગોમ અમુ જતા હતા તો તમને જોયા ને તો ઓયા નવા આવી ભાઈ.
હા, હું ચા મેલીને આવું પણ
ચા
ના ના, ચા નહીં પીવું.
પીતા જો.
નહીં પીવું અમારે.
અમે મારા વગર કોક આવ્યો તો હું એને પીધા વગર મોકલું?
ના ના,
બે હાલો.
ના, મારે બેહવું નહીં.
તમે બી આવો, ચા નહીં પીવો મારે.
હું કોમથી આયા હતા તે?
અમે જતા હતા
ચોની ગામમાં જતા હતા અમે.
ગામમાં જતા હતા?
ત્યારે કોઈ કા જેણે નવો ભાજી આવ્યો કે જતા આવીએ. એકલા આયા હતા કુ?
ના ના, હું એકલો નહીં આવ્યો, મારો છોકરો અંગાત આવ્યો, પણ હાલ એનો ઘરનો સામાન લેવા જેવો બધું.
એવું છે એમ? લે હતા અમે જઈએ.
ન તાર કોઈ કોમ હોય તો ખેતરમાં ઘર એક તમે આવજો તાર.
હેડો. હા, ઓય કને છે તમારા ઘર?
ઓહો, બાજુમાં જ છે.
ઓહો, આટલે જ છી.
હાલ ડે તો હું મોડા આવું પછી, હાલ મારે કોમ.
કોમ કોઈ પડે ને તો આવજો બા.
હા, તો હાલ મારે કોમ, હું જોઉં છું.
થોડું ભૂલો.
હા, તો હવે આટલું કામ તો થઈ ગયું. ખેતરમાં જવા દે, શેઢા હરખા કરી દઉં. અલે, હજી છોકરો નહીં આવ્યો. ખેતરમાં જવા દે, છોકરો તો આવી જાય સુખ શાંતિ. ખેતરમાં શેઢા તો હમા કરી દીધા. હવે મેઘો આવ્યો કે નહીં, હવે જોવું પડશે. આવી ગયો હઈ, વાહન ધોવા બેઠો આ તું. અરે મેઘા!
હા કાકા.
ચમ વાહન ધોવા બેઠો હી તું?
આ કાકા, આપણા ઘેરથી લાવ્યો શેપટાડો હતો ને, થોડો ધોઈ દીધો કહું.
આ કેટલી બધી વાર કરી તું એ તો.
આ કાકા, મોડું થઈ ગયું.
ઠીક છે, આટલી વાર હું કરતો ભાઈ સર? વાહન ધોઈ દે.
કાકા, તમે કહેતા હતા શેઠા હમા કરીને આયા ને?
હા. કરીને આવ્યો, આ પાવડો મેલ્યો આવી. એ વાહન મેલ દે, ધોઈ દે ને.
હા.
પેલો લાકડો મોટો પડશે. લે શાંતિ. હા, સાચું. છોકરા, ખરેખર શેઠ એટલા હારા ને તે આપણે બે ભેંસો બોધ્યાલી.
હા કાકા. સાચી વાત કાકા, દૂધ ખા ના બંધ્યા.
હવે આપણે મજૂરી કરવી પડશે ને કે આપણી મજૂરી પર શેઠ ખુશ થઈ જાય અને આપણે પહેલા જેવા ભાજ્યન જેવું નહીં કરવાનું. હવે આપણે મજૂરી કરવાની સુખ શાંતિ.
સારું. સારું હેડો, પેલા ઈંડા પેલા એક જ દઈએ.
છોકરા, તું અંડા સાફ કર, હું પેલસે ઓટો મારતો, ભૂંગળો બગાડી જ નહીં ને.
હા કાકા. સારું, બટાકામાં જોતા આવજો.
જોતા આવું. હા, શેઠે અમારા ઉપર વિશ્વાસ કર્યો ને તો હવે હું ઈવન કોમ ઉપર બગડવા નહીં દઉં કશું.
અલ્યા, નારે હોય તો નહીં લાગતા. લેટ જે ક્ષેત્રમાં જતો હું. તું બે ગાડીમાં, હું આવું હો.
વાહ ભાઈ વાહ, વાહ, શેતી જોરદાર કરી હો. ચેવી જમીન હતી પણ શેતી ચેવી કરી હો. પેલા રહ્યા હેજી જવા દેજે. વાલાજી.
હો, આવે શેઠ.
એટલે આ તમે શેતી જોરદાર કરી હો.
હું નતો કહેતો વહેલા તક મારે મજૂરી તમારે જોવું નહીં પડે.
હા હા, જોરદાર શેતી કરી. હું બધા ખેતર ફરીને આવ્યો.
બે બે હું પાણી લાવો, આટલું પાણી આટલું મેલ્યું ઠંડુ કરો, ભા લાવું.
ના ના, રહેવા દો, પાણી નહીં પીવું. એ તો હું બોરે પીને આવ્યો પેલો. આ બટાકો આપણો આવ્યો યાર.
ઓ ઓ શેઠ, જેવી મજૂરી છે ને એવો બટાકો છે આવી.
ના ના, અસલ કરે. અને આ ઈંડા ઉતારવાનું ચાલુ ને અત્યારે?
ઓ હાલ ઉતારતા હતા.
આ ઉતારી મેલ્યા એટલે
ના ના, રાગા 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 ઉતારે જો તમ તાર.
સુકાઈ જાય એટલે પછી.
ઓળિયા જઈને આયા તમે?
ઓય કન જો, પણ એ કોઈ હતું નહીં, પછી મુકલું ખેતરમાં જતો આવું.
અમે ખેતરમાં હતા.
હજી આપણે પેલ સાઈડ જવાનું, પેલ સાઈડ તો પાણી વાળવાનું બાકી હજી.
ઈ પોણી રાગ રાગા જઈએ, પછી આપણે બધા જોતા જઈએ ને આટલો.
અલે તારે જણાય રંગુજી જઈને કેવું પડે ઘેર. રંગુજી, હા, તમે પણ એકલ મળી ગયા.
ચમ?
એ પાછળ જણાય આવી ગયા.
જણાય જઈ?
હા.
સારું કહું, જણાય જાય. લો, આપણે જઈએ, આપણો પ્લાન ચાલુ કરીએ.